જૂનાગઢમાં ડોક્ટર સુભાષ ફાઉન્ડેશનનો વાર્ષિકોત્સવ આ વખતે અનોખી થીમ સાથે ઉજવાશે. બે હજાર સોળમાં શહેરીજનોના સહયોગથી રૂપિયા એકવીસ લાખનું અનુદાન આર્મી કેઝ્યુઅલિટીઝ માટે એકત્રિત કરનારા સંસ્થાએ ફરી એકવાર દેશના સૈનિકો અને તેમના પરિવારને મદદરૂપ બનવાનો સંકલ્પ જાહેર કર્યો છે. પચીસ ડિસેમ્બરે સુભાષ રંગભવન ખાતે યોજાનાર મુખ્ય કાર્યક્રમમાં રાજ્યના શિક્ષણ મંત્રી ત્રિકમ છાંગા તથા ભૂતપૂર્વ સેના અધિકારીઓ ઉપસ્થિત રહી વિદ્યાર્થીઓને પ્રેરણા આપશે અને સોળ ડિસેમ્બરથી વિદ્યાર્થીઓ સહિત સમગ્ર શહેરને રૂપિયા એકનું અનુદાન આપવાની અપીલ કરવામાં આવી છે.
ડૉક્ટર સુભાષ ફાઉન્ડેશનના ઓગણપચાસ વર્ષ નું સેલિબ્રેશન, એન્યુઅલ સેલિબ્રેશન અમે કરીએ છીએ, જેમાં અમે થીમ તરીકે આર્મી ડે તરીકે સેલિબ્રેટ કરવાના છે, જેના માટે અમે અલગ અલગ પ્રોગ્રામો ગોઠવ્યા છે, અલગ અલગ વસ્તુ કરવાની છે. એમાંની એક જે છે, અમે જેમ કે આ બે હજાર સોળ સોળમાં પણ અમે કરેલું હતું અમારા ફાઉન્ડેશને, એમ એ સમયની વખતની જેમ જ આ વખતે પણ અમે લોકો જુનાગઢની બધી જગ્યાએ સ્ટોલ રાખશું, આજુબાજુના તાલુકામાં પણ સ્ટોલ રાખશું, જેમાં અમે આર્મી ના વેલફેર માટેનું ફંડ કલેક્શન કરવાના છે. એવી રીતે અમે લોકો દરેક સ્કૂલોમાં જવાના છે અને બાળકોને એની ઇમ્પોર્ટન્સ સમજાવીને કોશિશ એવું કરીએ છીએ કે વન સ્ટુડન્ટ વન રૂપીનો અમે ટાર્ગેટ રાખ્યો છે કે સરે દવે દરેક બાળક જે છે એ પોતે જોડાશે તો એનું હંમેશા માટે આર્મી માટે એક પેશન પેશન કરતાં પણ એમનો જે લાગણીથી જોડાશે આર્મી સાથે, જેના કારણે મોટા થાય ત્યારે પણ એને એ લાગણી જળવાય છે. એવી રીતે અમે લોકો આ સ્ટોલ એ કરવાના છે અને એ દિવસે અમે લોકો પ્રોગ્રામ રાખ્યો છે પચીસ ડિસેમ્બરે, જ્યારે અમારો એન્યુઅલ સેલિબ્રેશન હોય છે. એમાં સવારના ભાગમાં કાર્યક્રમના અધ્યક્ષ તરીકે માન્ય શ્રી ત્રિકમભાઈ છાંગા, આપણા શિક્ષણ મંત્રી શ્રી એમઓએસ જે છે, એ હાજર રહેવાના છે. તેમજ અલગ અલગ આર્મીના એક્સ આર્મી મેન જે છે, જેમ કે પરમવીર ચક્ર આપણા કેપ્ટન શ્રી યોગેન્દ્રસિંહ યાદવ, એવી રીતે બ્રિગેડિયર શ્રી નીરવકુમાર રાયજાદા, કર્નલ શ્રી શ્રેયસ મહેતા અને તેમજ કર્નલ શ્રી અમિતભાઈ ત્યાગી, આ બધા હાજર રહેશે. આપણે એનું સન્માન પણ કરશું, કારણ કે એમના સેક્રિફાઈસથી જ અને એવા અન્ય આર્મી મેનના સેક્રિફાઈસથી આજે આપણે અહીંયા સેફલી આવી રીતે મળી શકીએ છીએ, ચર્ચા કરી શકીએ છીએ, આરામથી બેસી શકીએ છીએ. એટલે આવી રીતે અને સાંજના જે નોર્મલી આપણે કલ્ચરલ પ્રોગ્રામ હોય છે છોકરાઓનો, એ પચીસ તારીખે સાંજના આ રહેશે. અને આ બધા વસ્તુની શરૂઆત અમે વિજય દિવસ એટલે ડિસેમ્બર સોળથી શરૂ કરશું અને અમુક દિવસો સુધી આ સ્ટોલ ને બધું ચાલુ રાખશું ને પછી પચીસ તારીખે ફાઇનલ સેલિબ્રેશન આપણું હશે.